ઓગસ્ટ માસનું પહેલું અઠવાડિયું ચાલુ હતું. શ્રી રામકૃષ્ણએ જોગીનને પંચાંગ વાંચવાનું કહ્યું. 9મી ઓગસ્ટ પછીની તારીખો એ સાંભળી રહ્યા. જોગીને 31મી સુધીની તારીખો સંભળાવી એટલે ત્યાં એમણે એને અટકી જવાનું કહી દીધું. ઓગસ્ટનું બીજું સપ્તાહ પણ બેસી ગયું. મહાસમાધિને 3-4 દિવસ બાકી રહ્યા હશે ત્યારે શ્રી રામકૃષ્ણે નરેન્દ્રને બોલાવ્યો. એના તરફ સ્થિર દ્રષ્ટિ કરીને એ ઊંડી સમાધિમાં ઉતરી ગયા. નરેન્દ્રને એવું લાગ્યું કે વીજળીના જેવો કોઈ સૂક્ષ્મ પ્રવાહ પોતાના શરીરમાં પ્રવેશી રહ્યો છે. એણે સઘળું બાહ્ય ભાન ગુમાવ્યું. થોડી વારે એને ભાન આવ્યું ત્યારે એણે જોયું કે શ્રી રામકૃષ્ણ રડી રહ્યા છે. એને નવાઈ લાગી. શ્રી રામકૃષ્ણ બોલ્યા, અરે નરેન, આજે મેં તને મારું સર્વસ્વ આપી દીધું છે. હવે હું કેવળ અકિંચન ફકીર બની ગયો છું. આજે મેં તને જે આપ્યું છે તેનાથી તું જગતમાં મહાન કાર્યો કરી શકીશ. એ કાર્યો પાર પાડ્યા પછી તું જ્યાંથી આવ્યો છે ત્યાં પાછો જઈશ. આમ શિષ્યમાં ગુરુ સમાઈ ગયા. નરેન્દ્રના જીવનની એ સૌથી ધન્ય પળ હતી. મહાસમાધિની 2 દિવસની પૂર્વે જ નરેન્દ્ર શ્રી રામકૃષ્ણની પથારી પાસે ઊભો હતો. એ વખતે એને એક વિચાર આવ્યો. એને થયું, પોતે ઈશ્વરનો અવતાર છે એવું શ્રી રામકૃષ્ણ અનેકવાર બોલી ચૂક્યા છે, પરંતુ જ્યારે એ આવી શારીરિક પીડા અને અસહ્ય વેદના ભોગવી રહ્યા છે ત્યારે એવી અવસ્થામાં પણ જો એ કહી શકે કે હું ઈશ્વરનો અવતાર છું તો હું એમને માનું. પરંતુ ત્યાં જ એક નવાઈભરી ઘટના બની. નરેન્દ્રનો વિચાર પૂરો ન થયો કે તરત જ શ્રી રામકૃષ્ણ એના તરફ ફર્યા અને તમામ શક્તિ એકઠી કરીને સ્પષ્ટ રીતે બોલ્યા, અરે નરેન, તને હજી ખાતરી થતી નથી? જે રામ હતા, જે કૃષ્ણ હતા, તે જ રામકૃષ્ણ રૂપે આ દેહમાં વિરાજે છે, અને એ પણ તારી વેદાંત દૃષ્ટિથી નહીં. નરેન્દ્ર તો આ શબ્દો સાંભળીને ભોઠો જ પડી ગયો. હજી પણ શંકા? એ મનમાં ને મનમાં જ પસ્તાઈ રહ્યો.